દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે જે મેઇન બજારમાં આવ્યા છે, જે ભમરિયા કુવા પાસે જે ભંગારનો ડેલો છે, અહીંયા ચાર પાંચ દિવસ પહેલા અહીંયા ખાડો પડ્યો હતો, આખો જે બેસી ગયો છે જે ભૂગર્ભ ગટરનું. હવે એ એક જ દિવસમાં ખોદી અને એની અંદરમાં ઢાંકણું નાખી અને માથે ખાલી માટી નાખી દીધી છે, જેના કારણે આજે ટ્રક ફસાઈ ગયો છે અને પાછી દશા આજે તમે જુઓ તો પાછી ટ્રાફિક જામ થયો છે. તો આ દશા ન થાય એના માટે થઈને ખરેખર તો આઠ ફૂટનો એ ખાડો કરી, જે ખાડો કર્યો એની ઉપરમાં આરસીસી કરવું જોઈએ અને વ્યવસ્થિત ઓલું કર્યું હોય તો જ આ ટકે, કારણ કે આ તો મેઇન રોડ છે, એમાં ખાલી માટી નાખીને તમે જતા રહ્યો તો આ ટકે નહીં. આ ખાલી માટી નાખવાના કારણે જો ટ્રક બેસી ગયો છે, એની હું આંખને તમને રીલ્સ બતાવું છું. તમને જોઈ શકો છો તમે, જો માણસો પણ બધા આ ખાડાના ઓલાના કારણે જો આખો ટ્રક બેસી ગયો છે. જો જો આખો આ રોડમાં
નગરપાલિકાના બોદા કામ.
જો આખું જો એના ઓલે આખી આ ખાલી કાંઈ કર્યું નથી, ખાલી ધૂળ નાખવામાં આવી છે. હવે એના ઓલે આ આખી ગાડી અત્યારે ફસાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જો જો આખું ગાડી આખી ફસાઈ ગઈ છે, કારણ કે અહીં ખાલી ધૂળ જ નાખી છે. ખાલી કે કાયદેસર આરસીસી કરવું જોઈએ અને પેચિંગ કરવું જોઈએ તો આ રીએ, એના બદલે ખાલી ધૂળ નાખવાના ઓલથી આ આ તમે જોઈ શકો છો આખું જો આ ટ્રક આખો બેસી ગયો છે, જો તમે જોઈ શકો છો. જો
એક ગાડી ફોર વ્હીલ તો કાઢી હતી હમણે.
હમણાં કાઢી એટલે આ બીજી હવે આવી એમ.
હા હા.
જો એક ફોર વ્હીલ તો કાઢી છે, આ બીજી ફોર વ્હીલ આખી આ ટ્રક ફસાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે મિત્રો આ આ પોઝિશન ખરેખર જ્યારે તૂટી ગયું ત્યારે કાયદેસરનો આઠ ફૂટનો અહીંયા ખાડો છે, તમારે એ ખાડાને તમારે આરસીસીથી કમ્પ્લીટ કરવું જોઈએ તો તમારે એ રીએ. આ તમે ખાલી માટી નાખવાના કારણે આ આખું બેસી ગયું છે. જો તમે ટ્રાફિકને પણ ઓળખાવાનું છે. હવે આ આ આ આ તમે જોઈ શકો છો, જો આ પોઝિશન આખી અત્યારે થઈ છે, કારણ કે આરસીસી ન કરવાના કારણે જો તમે જોઈ શકો છો આખું ટાયર આખું બેસી ગયું છે. જો તમે, હું આખું તમને બતાવું છું, તમે જોઈ શકો છો. જો આ અત્યારે પોઝિશન, આ મેઇન રોડ ઉપર ટ્રાફિક અત્યારે જામ થતો જાય છે, કોઈને કાંઈ પડી નથી. જો તમે જો આ આ આ પોઝિશન છે ખરેખર. અને તમે છે ને એને વ્યવસ્થિત આ ખોલીને આખું કરવું જોઈએ. જો હું આખી ગાડી ફસાઈ ગયેલી છે એને તમને બતાવું છું. જો જો આ ભંગારનો ડેલો જે છે એની બરાબર જો આ સામે જ છે.
તો જીજે છત્રીસ એક્સ ચિમ્મોતેર ચુમ્માલીસ નંબરની આ છે ગાડી.
એને ગાડી બેસતી જાય જો આમ. ગાડી બેસતી જાય જો.
જો ગાડી બે હતી જાય, કારણ કે આ ખાડો જ છે. જો જો આ માણસો બધાએ, જો આ બધાએ માણસો ભેગા થયા છે બધાએ, કારણ કે આ વાહન, કારણ કે ખરેખર એક દિવસમાં ખોદી અને તરત જ આ નાખી દીધું, એના કારણે આ બેસી ગયું છે આખું આ.
રસ્તો બંધ કરાવો.
તો આ જે ભમરિયા કુવા પાસે મેઇન રોડ છે, ત્યાં તો ચાર પાંચ દિવસ પહેલાં જ અહીંયા ખાડો પડેલો છે, તમે જોઈ શકો છો. અને એ ખાડામાં ખાલી ખાલી ટેમ્પરરી જ ખાલી ઉપર કુંડું મારી અને બૂરી દેવામાં આવ્યું, જે જેના આધારે તમારે સાહેબ અત્યારે તમે જોઈ શકો છો કે આખો અત્યારે આ વાહન આખું ટ્રક આખો બેસી ગયો છે. તો આ પોઝિશન થઈ ગઈ છે. ખરેખર નગરપાલિકાએ ફરીથી ખોલી અને જે ઢાંકણું જે છે ત્યાં ઢાંકણું નાખી અને આરસીસી કરવી જોઈએ તો આ સાચા અર્થમાં રહી એવું છે. એટલે ખરેખર આ સાચા અર્થમાં કામ કરવું જોઈએ. આ લોટ પાણીને લાકડા કરીને વહી ગયા છે. ખરેખર આવું આ ન હાલે. તમે એક દિવસમાં ખાડો ખોદી અને એમાં ને એમાં ખાલી નાખી અને જતા રહ્યા છો તો ખરેખર આ ન ચાલે. આમાં આરસીસી કરવું પડે અને ખરેખર એને ભૂગર્ભને જે ઢાંકણું છે એ નાખી અને પછી ફરતું આરસીસી કરો તો જ રહીએ. અને એને આઠ દિવસ તો તમારે એને જમાવા દેવું પડે ભાઈ. હાવ આવું ન ચાલે. આવું. દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે જીનપરાના મેઇન રોડ ઉપર આવ્યા છે. ઘણા સમયથી આ જીનપરાનો મેઇન રોડ આજે એટલો બધો બિસ્માર છે કે જેની હાલત તમે જોઈને તમને એમ થશું કે જે વિસાવદરની અંદરમાં જે પેરિસ જેવા રોડ કરવાની વાતો કરતા હતા, પણ જે વાંકાનેરમાં ખખડધજ બધા જ રોડ છે. આજે વાંકાનેરમાં એક રોડ હારો નથી. તમને આજે જીનપરાનો રોડ બતાવું, તમને ખબર પડે કે આ રોડ કેવો છે. એની હું તમે જોશો તો માણસોને અત્યારે ખાડા કેટલા છે ને એ દેખાતા નથી. એ હું આજે તમને આજે ભાટી ટીવીના માધ્યમથી બતાવું છું કે આ જીનપરાનો રોડ કેવો, કારણ કે આ જે રોડ ઉપરના જે છે આ વોર્ડની જીનપરામાંથી નગરપાલિકાના પ્રમુખ બેન પણ અહીંના છે, તેમજ અન્ય સભ્યો પણ અહીંના છે, પણ તેમ છતાં પણ કોઈ આ રોડનું ધ્યાન આપવામાં આવતું નથી અને ઘણા સમયથી આ રોડ બિસ્માર છે. તો આજે હું તમને એની બતાવું કે એની દશા કેવી છે આ રોડની. વાંકાનેરનો આ નેશનલ હાઈવે છે. નેશનલ હાઈવેથી તમે પ્રવેશતા જ આપણને આ જીનપરાનો મેઇન રોડ આવે છે. હવે મેઇન રોડ એટલો બધો બિસ્માર છે કે જેની તમે વાત જવા દો. જીનપરાનો રોડ અત્યારે ટોટલી તૂટી ગયો છે અને બધી જગ્યાએ ખાડા પડી ગયા છે. કોઈ જગ્યાએ ભૂગર્ભના ઢાંકણા તૂટી ગયા છે, કોઈ જગ્યાએ અત્યારે ઢાંકણા તૂટી ગયાના હિસાબે અત્યારે ટ્રક ફસાઈ ગયા છે. અને જે દશા થઈ છે તમને એ હું આખું તમને બતાવું છું. તમે જોઈ શકો છો કે જો તમારે અત્યારે રોડની કેવી દશા જે છે એ તમે જોઈ શકો છો. જો અત્યારે આ દશા અત્યારે આ જીનપરાના મેઇન રોડની જે છે, શું જો આ આ મેઇન રોડની દશા અત્યારે આવી છે, તમે જોઈ શકો છો. જો જો વાહનો ચાલે છે તો વાહનો બિચારા રોદા ખાઈ ખાઈને બધા ચાલે છે, તમે જોઈ શકો છો. જો જો રોડની કેવી દશા છે, તમે આ જીનપરાના મેઇન રોડ છે, આ પ્રવેશતા જ આ તમે આ આ જોવા મળે છે. જો તમને જે આ આખો જીનપરાનો આજે તમને મિત્રો આ રોડ કેવો છે એની હું તમને આખી રીલ્સ બતાવું છું. તમે જોઈને તમને થશે કે આ જીનપરાનો રોડ કેટલો બધો બીસમાર છે, શું એની તમને એક ખ્યાલ આવશે તમને. જો ચૌધરી ટેલિકોમ પાસેનો પણ જો આ રસ્તો અત્યારે તમે જુઓ, અહીંયા પણ અત્યારે ખાડા પડી ગયા છે. જો આ વાહનો બધા જે ચાલે છે તમે જોઈ શકો છો. જો આટલા બધા ખાડાની અંદરમાં વાહનો ચાલે છે. શું જો આ આ દશા અત્યારે અત્યારે આ જીનપરા રોડની દશા આ રીતે છે. તંત્રએ ખરેખર ધ્યાન આપી અને વહેલામાં વહેલી તકે આ રોડને રિપેર કરવો જોઈએ, નવો બનાવવો જોઈએ. આવી રીતે જે રાજકોટનો રોડ છે એને પણ બનાવવો જોઈએ. જો આપ જોઈ શકો છો આ રોડની દશા કેવી છે. કેટલા ટાઈમથી આ રોડ આવેલો છે, આ ખરાબ હાલત બધી, જરા કહેશો?
અરે મહિનાથી હેરાન થાય છે બાપુ, આ એકડ કોઈ સામું નથી જોતા કોઈ.
નથી જોતા? કેમ રજૂઆત નથી કરતા કે કે
અરે રજૂઆત કરી છે પણ કોઈ કરવા નથી આવતું કોઈ.
હે રજૂઆત કરો તો, કારણ કે આ તે નગરપાલિકા પાસે તો પૈસા છે, બધું છે, સત્તા છે, બધું છે, તો
હા, પણ કોઈ સાંભળતા નથી, કોઈ તત્વ જ નથી આવતા કોઈ. એમને જ આ સુધી ગટરું બટરું હતું એમને છલકાય છે, કાંઈ કોઈ ધ્યાન દેતું નથી.
હે આ રોડ કેટલા ટાઈમથી આ તૂટેલો છે?
હા, આ મહિનાથી જ આમના હેરાન થાય છે, આમના ખાડા જ પડી ગયા છે આખા.
હે તો રિપેર કરવો જોઈએ ને, નવો બનાવવો જોઈએ ને.
હા, પણ કોઈ ધ્યાન જ નથી દેતા કોઈ.
હે
હા, કોઈ અધિકારી કોઈ આનંદમાં લેતા નથી.
હે બરાબર,
હા, રજૂઆત તમે કરો છો તો લાઇટો બંધ છે, ટ્યુબલાઇટો બંધ છે, કોઈ આમ પાણીના ઢાંકણામાંથી ગટરો છલકાય છે, કોઈ વસ્તુનું ધ્યાન નથી દેતા.
હે હે
હા, અને અધિકારીને કહેવા જાય તો કોઈ કાનમાં લેતા નથી કાંઈ.
બરાબર છે, બરાબર. શું નામ તમારું?
કરમજીભાઈ છે દેવી પૂજકમાં.
કરમસિંહભાઈ. ક્યાં રહ્યો? દેવી પૂજક. જો કરમસિંહભાઈ દેવી પૂજકની વાત સાચી છે, કારણ કે ખરેખર ઘણા સમયથી વાંકાનેરના તમામ રોડ તૂટેલા છે. તમે રાજકોટનો રોડ લ્યો, પછી એસટી વાળો રોડ લ્યો, જીનપરાનો રોડ લ્યો કે બીજા અન્ય રોડ લ્યો, તમારે અત્યારે તમામ રોડ તૂટેલા છે અને બધી દશા અત્યારે આવી જ છે. કારણ આ જોઈ શકો છો જીનપરાનો રોડ જે છે, તમારે આ બધા જ આ રોડની દશા આ રીતે અત્યારે છે. તમારે શું જો જો આ ખાડાની આ દશા છે, તમે જોઈ શકો છો. જો જો હવે કેટલા ખાડા છે એને તમે જુઓ, તમે જોઈ શકો છો. આ દશા અત્યારે જીનપરાના રોડની છે, પણ કોઈને કંઈ પડી જ નથી તમારે. જો આ આટલી બોલામાં છે, તમે જો આ બધા જો જો આ વાહનો ચાલે છે તમારે, તમે જોઈ જુઓ. જો આ જો આખો કાયદેસરનો તમને એનો અવાજ આવે છે. જો જો હવે આટલા ખાડા છે તમારે, છતાં પણ જો બાલાજી ફરસાણ જે છે, જો આ રાજવીર ઓટો જે છે, હવે ત્યાંનો રોડ તમે જોઈ શકો છો કે કેવી એની દશા છે. જો આ બધા જ અત્યારે જો રોડની દશા તમે જોઈ શકો છો. જો આ બધા જ આખો રોડ આખો તૂટી ગયો છે. જીનપરાનો રોડ તમે જોઈ શકો છો કે કેટલી એની બીસમાર છે. જો આખા ખાડામાં અત્યારે માણસ જો આટલા ખાડા છે તમારે. જો જો પરાના રોડની આ દશા છે. જો તમને બતાવું છું, જો આજે આ રોડ આખો તૂટી ગયો છે, પાણીથી બધા જ ખાડા ભર્યા છે. જો રાજવીર મોબાઈલ છે, મોહિત ફેશન છે. જો આ મેઇન આખો આ રોડ બતાવું છું, તમે જોઈ જો આ બધા રોડની દશા આ છે. ઘણા વર્ષોથી આ છે, પણ સરકારી તંત્ર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. રોડ કેવો છે આ જીનપરાનો?
આ બધો તૂટી ફૂટી ગયો છે.
રિપેર કરવો જોઈએ કે નહીં?
કરવો જ જોઈએ ને.
હે, કેટલા ટાઈમથી આ તૂટેલો છે આ રોડ?
આ મારા ખ્યાલથી બે થી ત્રણ વરા.
હે બોલો તો આ હે વચ્ચે તો ઓલો કંઈક આજે ટ્રક કંઈક પૂચી ગયો છે બધો તમારે.
હા, બહુ રોદા છે. હા, વજન તો મૂકી ગયો તો આગળ.
હા, એટલે બધા આ રોદાને બધા બુરવા જોઈએ ને.
બુરવા જોઈએ, બુરવા જોઈએ.
હે હા, સારું સારું. જો જો આખો આ ખાડો પડ્યો છે. હવે છે અહીંયા જે પોઝિશન છે ને એવી પોઝિશન અહીંયા થવાની છે આખી. જો આ જય શ્રી બાલા હનુમાન મંદિર બતાવું છું હું તમને અહીંયા જે આ જીનપરા રોડમાં હવે અત્યારે જે આ ખાડો પડ્યો, જે આપણે અત્યારે જે ટ્રક ફસાણો છે ને એવી જ દશા અહીંયા થવાની છે. આ જો અહીંયા અત્યારે આ ઢાંકીને અહીંયા બાજુમાં રાખ્યું છે. હવે તમે જોઈ શકો છો કે જે આ દશા શું થાય તમારે જોઈ શકો છો. જો અત્યારે હો જો આ બધા રોડની શું દશા છે તમે જોઈ શકો છો. જો જો અત્યારે આ આખું આ તૂટી ગયું છે, આની ઉપરથી વાહનો ચાલશે ને એટલે પાછું જે અત્યારે જે ટ્રક ફસાણો છે એવું પાછું અહીંયા દશા થવાની છે. તમે જોઈ શકો છો. જો આ જીનપરાનો આ મેઇન રોડ છે, જો એની દશા તમે જો તમે જોઈ શકો છો. જો આ રાજ મોબાઈલ સામે પણ અત્યારે એટલા બધા ખાડો પડ્યો છે. તમે જોઈ શકો છો કે જો આ બધા માણસો એમને એમ રામ ભરોસે બધે હાલે છે, કારણ કે રોડ આખો જ તૂટી ગયો છે. હવે આમાં સારો રોડ ક્યાંય છે જ નહીં, ખરાબ રોડ જ છે. એટલે જો આ તમે જો જો જોઈ શકો છો, જો આ આટલા ખાડા છે આમાં, તમે જ્યારે હાલે ને ત્યારે એ આખું ગાડી તમારે અંદર સમાઈ જાય એટલી છે એમાં. જો આ રાજ મોબાઈલ પાસે જો તમે જોઈ શકો છો, જો આ અત્યારે વાંકાનેરના નગરપાલિકા વિસ્તારના જીનપરા વિસ્તારનો જે મેઇન રોડ જે છે એની અત્યારે દશા તમે જોઈ શકો છો. જો આ દશા અત્યારે છે, તમે જોઈ શકો છો. જો જો માણસો, હા, ગાયત્રી એન્ટરપ્રાઇઝ પાસે આ જે છે, તમે જો આ રોડની જે દશા જે છે મિત્રો, અત્યારે એટલા બધા ખાડા પડી ગયા છે કે માણસોને અહીંથી કેવી રીતે ચાલવું ને એની ખબર નથી પડતી. સો ટકા આજે કેટલા સમયથી તમને આ તમે આ સત્તા ઉપર છો, તો ખરેખર તમારે આ રોડને તમે એમ કહેશો કે ભાઈ અત્યારે ચોમાસું તો પાણી છે, પણ તમારે આ આટલા સમયથી આ આ રોડ કેટલા વર્ષથી આ બિસ્માર છે, તો એને તમારે સ્મારકામ કરીને રિપેર કરવો જોઈએ અથવા એને એક પળ મારી દેવું જોઈએ, કારણ કે થીગડા મારવાથી કે એનાથી કાંઈ થાય નહીં. અને દિવસે ને દિવસે આ રોડની દશા વધુમાં વધુ ખરાબ થતી જાય છે. જે આજે પેરિસ જેવા રોડ બનાવવાની વાત કરે છે, પણ આ તમે પાણીથી આ ખાડા ભરેલા રોડ આજે જીનપરાના મેઇન રોડ તમને જોવા મળે છે, જોઈ શકો છો. જો તમારે જો આ દશા છે, મેઇન રોડ જે છે એની અંદરમાં એટલા બધા ખાડાને પડ્યા છે કે માણસોને કેટલું જો આ બધાને ખબર નથી કે ક્યાં ખાડો છે. હવે ખાડા તો દેખાતા જ નથી, એમને એમ નોન સ્ટોપ જ ગાડી હાલે છે, કારણ કે ખાડા જોવા બે તો મેળ પડે એવું છે નહીં અત્યારે, તમે જોઈ શકો છો. એટલે નોન સ્ટોપ જ બધા ગાડી હલાવે છે. અને આ બધી દશા અત્યારે જો જીનપરાના રોડની છે, આમાં ક્યાં સારો છે એ આપણે કેવો નહીં, બહુ મુશ્કેલ છે, સમજ્યા કે નહીં? જો આ તમે જોઈ શકો છો, જો આટલા ખાડા છે એની અંદરમાં નોન સ્ટોપ માણસો જો બધા હલાવે, જો તમે જોઈ શકો છો. જો આ આ દશા અત્યારે જીનપરાના મેઇન રોડની છે, પણ કોઈ નગરપાલિકાના તંત્રને કોઈ પડી નથી. આ જ વિસ્તારમાંથી નગરપાલિકાના પ્રમુખ પણ ચૂંટાણા છે, બેન પણ બેનને પણ ખબર નથી કે આ વિસ્તારની અંદરમાં કેટલા સમયથી આ રોડ તૂટેલો છે. જો સામે સભ્યશ્રીની દુકાન છે, જો આ જોઈ શકો છો, આ દશા છે રોડની. તમે જો આ કેટલા ઓલામાં ચાલે છે ને એ એ પોતાને ખબર નથી. જો આ બધા જો આમ જો આટલો ઊંડો છે આ, જો જો આ કેટલો ઊંડો છે ને તમે જોઈ શકો છો. જો જો આ આટલા આ બધા ખાડા આટલા પડ્યા છે ખાડા, જો આ ખાડામાંથી હલાવે છે. જો જો આ જીનપરા, હા, તો આ દશા અત્યારે જીનપરાના રોડની છે, તમે જોઈ શકો છો. જો તો આ જીનપરાનો રોડ જે છે કેટલો ખખડધજ છે, તમે જોઈ શકો છો. જો માણસોને અહીંથી હાલવું હોય ને તો નવનેજા પાણી ચડી જાય છે. જો આ ખાડા કેટલા છે ને એ ખબર નથી પડતું. આ જીનપરાના જે રોડની અંદરમાં માણસો એમને એમ હાલે છે, કારણ કે આમાં તમે જોઈ શકો છો. જો આ જે જે છે તમને આખું જીનપરા ચોકનો જો આ બતાવું છું શું, અને આ તમને આ બતાવું છું જીનપરાનો જે આ રોડનો આ દશા છે અત્યારે, તમે જોઈ શકો છો. જો માણસોને ખબર નથી પડતી કે જો આ કેટલો ખાડા છે. જો તમે શું મિત્રો, આ જીનપરાનો રોડ છે, તમે જોઈ શકો છો. આદર્શ બીજ સેન્ટર પાસે, હેરમા એન્ટરપ્રાઇઝ પાસે જો તમે જોઈ, જો આ આ આ આમાં ખાડો કેવડો છે ને એ મિત્રો દેખાતો નથી, તમે જોઈ શકો છો. જો આખું હું તમને જીનપરાનો આજે આ રોડ બતાવીશ કે માણસને તમને ખ્યાલ આવે કે આ કેટલો બિસ્માર છે ને કેટલો ખાડા છે એની અંદરમાં, તમે જોઈ શકો છો. જો જો વાહન આવતું હોય તો તમને ખબર નથી પડતી કે વાહનને કે આમાં ખાડો કેટલો છે. જો તમે જોઈ શકો છો, જો આ આ આ દશા અત્યારે છે વાહનોની ને રોડની, તમે જોઈ શકો છો. જો.